સંતોને બાબા ધન્ય છે. આદિ અનાદિથી મહાપુરુષો જે ઘડીએ ચાલ્યા છે, ગમે એવી સ્થિતિની માલિકો ગુરુ વચનને હૃદયમાં બેહારી હરદમની તેજોરીમાં મૂકી અને જેને સરળતાથી સેવન કરી અને આ રાણી શિકા જેને કામી લીધા એ સાચા ધનવાન છે. આ જગતની માલિકો સંતો ધનવાન છે, સાચા સંતો ધનવાન છે, કાયમની માટે એ ધનવાન છે. ગમે એવી એની સ્થિતિ હતી પણ સાચા ધન સંતો કામી ગયા બાપા. અને એ ધનમાંથી, એ મૂડીમાંથી આપણને ભાગ બટાઈ બાપા કરેલી છે. આપણા ભાગમાં ભલે પાવલું આવ્યું છે, ચારાના આવ્યા છે, એમાંથી આપણે બાપા એના કેવા પ્રમાણે હવા રૂપિયો આપણે ભલે કરી લઈએ, પણ કમાણી આ સંતોની છે ભાઈ, સંતોની. અને આપણી માથે દયા કરી અને આપણને એને ભાગ બટાઈમાં કરી, એને ભાગમાં રાખી લીધા, એને બસમાં લઈ લીધા અને શાનની શાન બનાવી બનાવી અને હાંધો કરી દીધો બાપા. ચેલા ચેલીની વાતો નથી, નથી ગુરુ ચેલાની વાતો નથી. એક શ્વાસો તમારો ગુરુ, એક શિષ્ય. ઓહંગ ને સોહંગ ગુરુ શિષ્ય છે બાપા, ગુરુ શિષ્ય છે એ અનાદિના. પણ જે મુખ્યથી મળ્યું, જે પુરુષ પાસેથી મળ્યું તે પુરુષ કાયમની માટે બાપા પૂજ્ય છે. ધ્યાનની મૂર્તિ છે, મનની એકાગ્રતા સાધવાને માટે છે ગુરુ મૂર્તિનું ધ્યાન તે સંતો વેદ માર્ગ એમ આ બની ગયા છે, કહી ગયા છે. માટે આનંદ કરો બાપા, લહેર કરો, લહેર કરો. અને બીજું આપણે બાપાનો વરરાજો અને જો કઈના બેને ટાઈમ હોય તો આવી જાય તો મને એવો ભાવ છે, એ છોકરાઓ પર ભાવ છે મને એમ છે. અને કહેજો કે બાપાએ એ તમને વરઘોડિયાને યાદ કર્યા છે, જેવો અમે ને જેવી કુદરતની ઈચ્છા એ પ્રમાણે ગોઠવી લેજો અને આવી જાજો બાપા. અને એ કોઈ ફરિયાદ ન કરે તો તું તો મારા ભેગો છો જ બાપા. જય ગુરુદેવ.